પાલીતાણા ખાતે જન્માષ્ટમી શોભાયાત્રાનું કેન્દ્રીય મંત્રીના હસ્તે કરાયું પ્રસ્થાન. સમગ્ર દેશભરમાં જન્માષ્ટમી પર્વની ભારે આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાલીતાણા ખાતેના ભવાની મંદિરેથી છેલ્લા છવ્વીસ વર્ષથી નીકળતી ભગવાન કૃષ્ણની શોભાયાત્રા જન્માષ્ટમી પર્વ નીકળી રહી છે. ત્યારે આજે સત્યાવીસમી શોભાયાત્રાનું પ્રસ્થાન કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ, ગુજરાત ભાજપ સંગઠનના ઉપાધ્યક્ષ, સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. જ્યારે આ શોભાયાત્રામાં અનેક પ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ગોયલવાડમાં આજે જન્માષ્ટમી પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તીર્થધામ પાલીતાણા ખાતે પરંપરાગત નીકળતી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજિત સત્યાવીસમી શોભાયાત્રાના પ્રસ્થાન પ્રસંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના આજે પાલીતાણા ભવાની મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં માતાજીની પૂજા અર્ચના કરી બાલકૃષ્ણને રથમાં પધરાવી રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ પ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જ્યારે આ તકે મંત્રીએ કહ્યું હતું કે આપણા તહેવારો અને શોભાયાત્રાઓ થકી લોકોમાં ધાર્મિક ભાવના અને એકતામાં વધારો થાય છે, તેમણે આપણી સંસ્કૃતિના દર્શન પણ થાય છે. આ રથયાત્રા નિહાળવા પાલીતાણા ઉપરાંત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી હજારોનો સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. જ્યારે આ શોભાયાત્રામાં વિવિધ પ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બે કિલોમીટર લાંબી શોભાયાત્રા પાલીતાણા શહેરના વિવિધ વિસ્તારોમાં લગભગ દસ કિલોમીટર રૂટ પર ફરી હતી અને ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવશે. આ શોભાયાત્રામાં ખાસ વિવિધતાને રહી છે કે દર વર્ષે આ શોભાયાત્રા કોમી એકતાનું પ્રતીક બની આપ સૌ ભાઈચારાની ભાવનાને વધુ ગાઢ બનાવે છે.
પાલીતાણામાં પરંપરાગત રીતે જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. આજે સત્યાવીસમી શોભાયાત્રા નિમિત્તે સમગ્ર પાલીતાણાવાસીઓ, ગુજરાતવાસીઓ અને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આવી શોભાયાત્રા સમાજ અને ધર્મને જોડવાનું કાર્ય કરે છે. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એ આવા શોભાયાત્રાઓના માધ્યમથી સમાજની દટ્ટ બને છે.
આવા ધાર્મિક પ્રસંગોથી સમાજને દિશા પણ મળે છે, સમાજને દર્શન પણ મળે છે. સમગ્ર પાલીતાણાવાસીઓ અને આજુબાજુના પંથકમાંથી વિશાળ સંખ્યાની અંદર આ શોભાયાત્રાની અંદર સામેલ થવા માટે જનતા જનાર્દન પરંપરાગત રીતે ઉમટી પડે છે. આ ધાર્મિક ઉત્સવ છે, લોક ઉત્સવ છે. સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદની આયોજન સમિતિને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપના સતત પ્રયાસોથી સતત સત્યાવીસ વર્ષની આ શોભાયાત્રાની યાત્રા પૂર્ણ થઈ છે. આવી યાત્રાઓ સતત નીકળતી રહે, ધર્મનું રક્ષણ, સમાજને પ્રેરણા એ હંમેશા મળતી રહે. ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરું છું.